દાહોદના સ્ટેશન રોડ વિસ્તારમાં આવેલા સ્વામી વિવેકાનંદ ચોકમાં દાહોદ જિલ્લા સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી ભીષણ આગમાં ત્રીસથી પણ વધુ નિર્દોષ લોકો બળીને ભડથું થઈ ગયા હતા. તેમના મૃત આત્માને શાંતિ મળે તે માટે દાહોદ જિલ્લા સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા સ્વામી વિવેકાનંદ ચોક, સ્ટેશન રોડ ખાતે બે મિનિટનું મૌન પાળીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. રાજકોટમાં બનેલી આ ગોઝારી ઘટનામાં મૃતાત્માઓને શાંતિ મળે તે માટે ઘર પરિવાર પર આવી પડેલી દુઃખદ ઘટનામાં ભગવાન દુઃખ સહન કરવાની શક્તિ આપે તે માટે દીવા પ્રગટાવીને બે મિનિટનું મૌન પાળી સમૂહ પ્રાર્થના કરવામાં આવી હતી. સાથે સાથે સરકાર દ્વારા આ આગની ઘટનામાં મૃત્યુ પામેલા નિર્દોષ લોકોને યોગ્ય ન્યાય મળે તે માટે આશા વ્યક્ત કરી હતી. અહેવાલ શૈલેષ રાઠોડ, દાહોદ.
આજરોજ તારીખ સત્તાવીસના રોજ સ્વામી વિવેકાનંદ ચોક પર સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ જિલ્લા ટીમ બધી મળીને જે રાજકોટમાં જે ઘટના ઘટી છે, એ ઘટનાઓના જે મૃત્યુ પામેલાઓ છે એમને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપવામાં આવી છે અને પુષ્પહાર અર્પિત કરીને શ્રદ્ધાંજલિ કરવામાં આવી છે, જેમાં દાહોદ વર્લ્ડ સનાતની પરિવારની પૂરેપૂરી ટીમનો સપોર્ટ રહ્યો છે. એના માટે ધન્યવાદ. જય શ્રી રામ.